તારીખ છ જાન્યુઆરી બે હજાર છવ્વીસને મંગળવારે અંગારકી ચોથનો મહાપુણ્યશાળી યોગનો સંયમ બન્યો છે. સુરતના પાલ પાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે વિશેષ ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે નવ કલાકે ગણેશ યાગ શરૂ થયા બાદ સાંજે ચાર કલાક બાદ તેની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતાએ જણાવ્યું હતું કે મંગળવાર અને સાથે વદ ચોથ આવે તેને અંગારકી ચોથ કહેવાય છે, જેને બીજા શબ્દોમાં સંકટ ચતુર્થી એટલે કે સંકટમાંથી મુક્તિ કરવાવાળી ચોથ તરીકે પણ ઓળખવામાં આવે છે. સંકષ્ટી ચતુર્થી એટલે ચતુર્થી જે સંકટને હરાવે છે. આ દિવસે ભક્તો વિધિ મુજબ ભગવાન ગણેશની પૂજા કરે છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થાય છે અને ભગવાન વિનાયક તમામ સંકટ હરે છે. દર મહિને પૂર્ણિમા પછી આવતી ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવામાં આવે છે, જ્યારે અમાસ પછીની ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવામાં આવે છે. આમ મહિનામાં બે વાર ચતુર્થી વ્રત રાખવામાં આવે છે. એક અંગારકી ચોથનો ઉપવાસ કરવા પર એકવીસ ચોથ કર્યાનું ફળ અને પુણ્ય મળે છે. નીતિન મહેતાએ ઉમેર્યું કે ગણેશ ભગવાન બુદ્ધિના દેવતા છે. યુવાઓ, ખાસ કરીને આગામી ફેબ્રુઆરી માર્ચમાં જેમની પરીક્ષાઓ યોજાવાની છે, એવા વિદ્યાર્થીઓને વાલીઓ ભગવાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિના દર્શન કરીને સકારાત્મક વાઇબ્સની અનુભૂતિ સાથે પરીક્ષા આપતા હોય છે.
જય ગણેશ. હું અંબિકા પ્રસાદ અગ્નિહોત્રી આજે આ પાલ હજીરા રોડ સ્થિત શ્રી અન્નપૂર્ણા ધામમાં વિરાજમાન શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદા, જેનો આ ખૂબ જ મોટો પર્વ, જેને આપણે અંગુર અંગારકી ચતુર્થી પર્વ તરીકે ઉજવવામાં આવે છે. આ અંગારકી ચતુર્થી પર્વમાં શાસ્ત્રોનું ખૂબ જ મહત્વ ગણવામાં આવ્યું છે. આ ચતુર્થીનો વ્રત કરવાથી એકવીસ ચતુર્થીનો વ્રત કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે એવો શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે. તે હેતુથી આજે આ સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના સાનિધ્યમાં સવારથી જ ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. જય ગણેશ, જય સિદ્ધિવિનાયક એવા ઘોષથી ગણપતિ દાદાને પગે લાગે પ્રણામ કરે છે. લડ્ડુ, મોદક અને નાના વિધ દ્વારા ગણપતિ દાદાની પૂજા થઈ રહી છે. આજે આ પરિસરની અંદર ભવ્યાતિ ભવ્ય દિવ્ય ગણેશ યાગનું આયોજન પણ અહીંયા રાખવામાં આવ્યું છે, જેમાં એકસો એકાવન જેટલા કપલમાં ગણેશ ભક્તો ભાગ લઈ રહ્યા છે. યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે પાંચ કલાકે છે અને ત્યાર પછી સિદ્ધિવિનાયક ગણપતિ દાદાની મહાઆરતી અને મહાઆરતી પછી ભજન સંધ્યા અને હનુમાન ચાલીસાનું આયોજન રાખવામાં આવ્યું છે. આપ સર્વ ભક્તજનોને પધારવા જાહેર આમંત્રણ છે. જય ગણેશ.